ભારતીય સેનામાંથી નિવૃત્ત થઈ માદેરે વતન પહોંચતા જવાનનું સ્વાગત કરાયું. પાટણ જિલ્લાના sami તાલુકાના દાદર ખાતે આર્મી જવાન આર્મીમાં સત્તર વર્ષની યશસ્વી સેવા આપીને નિવૃત્ત થઈને માદેરે વતન દાદર આવતા ગામના લોકોએ ઢોલ નગારા સાથે ઉષ્માભેર તેમનું સ્વાગત કર્યું હતું. ગામના સરપંચ કાંતિભાઈ ચૌધરી અને આગેવાનો દ્વારા ફૂલહાર કરી અને સાલ ઓઢાડી પ્રકાશભાઈ ગૌસ્વામીનું બહુમાન કર્યું હતું. તેમણે દેશસેવાને બિરદાવી હતી અને શુભકામનાઓ પાઠવી હતી અને આ પ્રસંગમાં સમગ્ર દાદર ગામ જે હિલોળે ચઢ્યું હતું અને ઉત્સાહનો માહોલ પણ સર્જાયો હતો. આ પ્રસંગે ખાખલ ગામથી દાદર સુધી તિરંગા સાથે બસો જેટલા બાઇક, પંદર જેટલી નાની ગાડીઓ સાથે રેલી કાઢવામાં આવી હતી અને દેશભક્તિના ગીતો સાથે લોકો ઝૂમી ઉઠ્યા હતા. ગૌસ્વામી પરિવારમાં ગૌરવ અપાવનાર બનાવ બન્યો હતો અને જેને વધારવા દરેક જ્ઞાતિ સમાજના લોકો જોડાયા હતા. સમીના દાદર ગામની માટીમાં રમીને પોતાનું બચપણ વિતાવી અભ્યાસક્રમ પૂર્ણ કરીને ભારતીય સેનામાં સત્તર વર્ષ નિષ્કાજે રાષ્ટ્ર સેવા કરી દુશ્મનોના દાંત ખાટા કરી નિવૃત્તિ મેળવી. માદેરે વતન સમીના દાદર ગામે પધારતા પ્રકાશભાઈ ગૌસ્વામીનું અનેરું સ્વાગત કરવામાં આવ્યું. રિપોર્ટર દશરથ ઠાકોર, sami.
પહેલાં તો બધાને જય હિન્દ. મારું નામ ગોસ્વામી પ્રકાશભાઈ. હું સત્તર વર્ષની નોકરી ઇન્ડિયન આર્મીમાં કરી અને આજે રિટાયરમેન્ટ થયો છું. મારી રિક્રુટમેન્ટ ડેટ એકત્રીસ ચૌદ જાન્યુઆરી બે હજાર નવ અને રિટાયરમેન્ટ ડેટ એકત્રીસ જાન્યુઆરી બે હજાર એક છવ્વીસના રોજ હું રિટાયર્ડ થયો છું. આજે મારા ગામે રેલીનું આયોજન કરી અને મને મારા ઉત્સાહમાં ખૂબ વધારો કર્યો છે. મારા નોકરીના વર્ષો દરમિયાન મેં સિયાચીન ગ્લેશિયર, બે વાર રાષ્ટ્રીય રાઇફલ, મણિપુર, નાગાલેન્ડ, નોર્થ ઇસ્ટના રાજ્યો બધા જ, આસામમાં મેં સેવા આપી છે અને રાષ્ટ્રીય રાઇફલમાં પણ બે વાર મેં યોગદાન આપ્યું છે અને સત્તર વર્ષ નોકરી કરી અને હું આજે આવ્યો છું. Thank you. પરિસ્થિતિનો સામનામાં કહીએ તો સિયાચીન ગ્લેશિયર માઇનસ પચાસ ડિગ્રીમાં હું ચાર મહિના આલ્ટિટ્યૂડ એકવીસ હજાર ફૂટની ઊંચાઈ પર ચાર મહિના સુધી હું ત્યાં તૈનાત રહ્યો અને એ પછી રાષ્ટ્રીય રાઇફલમાં ગુરેજ સેક્ટરમાં અડતાલીસ મહિના મેં સેવા દીધી. ત્યાં પણ ટેમ્પરેચરની દ્રષ્ટિએ માઇનસમાં જ હંમેશા ઓલ વેધર માઇનસમાં જ રહેતું હતું. એવા કઠિન પરિસ્થિતિઓમાં મેં સમય આપ્યો અને ત્યાં આગળ સેવા આપી. નોર્થ ઇસ્ટમાં લઈએ તો આસામ, મણિપુર, નાગાલેન્ડ, અરુણાચલ પ્રદેશમાં કાઉન્ટર ઇન્ટરજન્સી વખતે પણ મેં ત્યાં બઢી ચડી અને મુકાબલો કર્યો, બધાનો, બધી પરિસ્થિતિઓનો સામનો કર્યો અને આજે હું રિટાયરમેન્ટ થઈને ઘરે આવ્યો છું. આજે ગામમાં રેલીનું આયોજન પહેલેથી જ કરવામાં આવ્યું હતું. મારા ગામના વડીલો, સરપંચશ્રી, આગેવાનો, મારા યુવા મિત્રો, બાળકો, બહેનો, ભાઈઓએ ભરપૂર મને આજે સાથ આપ્યો, સહયોગ આપ્યો અને રેલીમાં ઉત્સાહભેર ભાગ લીધો. એમાં અંદાજે બસો બાઇકો, વીસ પચીસ ગાડીઓ અને માણસ પાંચસો એક માણસો જોડાણા હતા. ગામજનોએ મને ખૂબ સાથ સહકાર આપ્યો અને સર્વિસ દૌરાન પણ એમણે હંમેશા મારો હોસલો વધાર્યો છે અને હું ક્યાં પણ નાસીપાસ ન થઉં એ માટે હંમેશા મને જુસ્સાભેર એ લોકોએ હંમેશા મને મોટિવેટ કર્યો છે. એ બદલ હું ગામજનોનો, વડીલોનો અને યુવા મિત્રોનો આભાર માનું છું.